હાલમાં ટીવી પર ખોખોને લઈને યોજાનારી નેશનલ લીગની જાહેરાત આવી રહી છે. હવે ખોખો પરની ટુર્નામેન્ટ શરૂ થતા તો થશે, પરંતુ ગુજરાતમાં મગફળીને લઈને ખોખોની રમત શરૂ થઈ ગઈ છે. ચાલો આ અંગે કોંગ્રેસને સાંભળીએ. વિપક્ષ કોંગ્રેસ મગફળીના મુદ્દે સરકાર પર દોષારોપણ કરે છે અને સરકારના જ વિધાનસભ્ય અને માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી ગુજકોમાસોલના અધિકારીઓને જવાબદાર ઠેરવે છે અને પૂરતા પ્રમાણમાં બારદાન આપવામાં આવી રહ્યા નથી તેવો આરોપ મૂકે છે. હવે આજ ગુજકોમાસોલ ચેરમેન જ ભાજપના સંઘાણી છે. ચાલો આ અંગે ભાજપના માણાવદરના વિધાનસભ્ય અરવિંદ લાડાણીને સાંભળીએ.
અરવિંદભાઈ લાડાણી, માણાવદર ધારાસભ્ય. ગુજરાત સરકાર જ્યારે મગફળીની ખરીદી માટે ઓનલાઈન ચાલુ કરેલ ત્યારે માણાવદર તાલુકામાંથી અંદાજિત 6200થી વધુ ખેડૂતોએ મગફળી માટેની ઓનલાઈન કરેલ. ત્યારબાદ જ્યારે સરકાર દ્વારા જે એજન્સીઓ નીમવામાં આવી ત્યારે શરૂઆતમાં માણાવદર તાલુકામાં બે મંડળીઓને આ ખરીદી માટેની માન્યતા આપેલ. ત્યારબાદ આ ખરીદી બારદાનને કારણે ધીમી ચાલતા અમોએ સરકારશ્રીમાં રજૂઆત કરી અને વધારાની બે મંડળી ચાલુ કરવાની માગણી કરેલ, જે સરકારે મંજૂર રાખી અને માણાવદર તાલુકામાં કુલ 4 સંસ્થાઓ મારફત મગફળીની ખરીદી ચાલુ કરેલ હતી. જ્યારે વધારાની બે મંડળીની મગફળી ખરીદી ચાલુ કરવાની થઈ ત્યારે આ બંને મંડળીઓને 600 આસપાસનું મેપિંગ આપી અને ખરીદી ચાલુ થયેલ. આ બંને પાછળની મંડળીઓ જે હતી 3 નંબર અને 4 નંબર, એની ખરીદીનું જે મેપિંગ પૂર્ણ થતા ફરીથી માગણી કરતા ક્રમ નંબર 1 વાળી જે સંસ્થા છે, જે માણાવદર બાંટવા તાલુકા ખરીદ વેચાણ સંઘ તે છે, તેમાંથી મેપિંગ કાપી અને 200 200 3 અને 4 ને આપેલ. જે 2 નંબરની મંડળી જે છે, જે સંસ્થા ખરીદ કરે છે, આ ક્યાંક ને ક્યાંક ગુજકો માસોલના ડિરેક્ટરના સગાવાલાની મંડળી હોય. આ ગુજકો માસોલના તમામ ચેનલના અધિકારીઓ જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ કિનાખોરી રાખી અને Junagadh જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કિનાખોરી. આ ગુજકો માસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબથી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાર્યું કરે. ક્યાંક ને ક્યાંક ખૂબ મોટા ભ્રષ્ટાચાર, નબળી માંડવીની ખરીદી માટે પણ પૈસાના વહીવટ કરવાની લાગણી અને માગણી પણ કરે છે. આ ગુજકો માસોલના જે ભાઈ નરેન્દ્રસિંહ પરમાર કરીને જે ત્યાં બેસે છે એ એટલા બધા તોછડાઈ ભરા ફોન કરે, ભાઈ ફોન ઉપાડતા નથી ને વર્તન કરે છે. આવું કહે છે કે ભાઈ રાઘવજીભાઈના પીએસ કે ધારાસભ્ય શું વારંવાર ખોટા ફોન કરે, અમે ગુજકો માસોલ વાળા અમારું ધાર્યું જ કરશું ને કોને મગફળીની ખરીદી આપવી, બારદાન સપ્લાય કરવા એ અમારી રીતે જ કરશું. આ બાબતે આજે હું સરકારને રજૂઆત કરું છું કે ભાઈ, આ ગુજકો માસોલ જે ખરીદી કરે છે, આના જે અધિકારીઓ છે એની અમે સખતથી પગલાં ભરે અને Junagadh જિલ્લાની ખરીદીમાં ગુજકો માસોલ જે કાંઈ કરતું હોય એની પૂરેપૂરી તપાસ કરે એવી હું માગણી આજ મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરું. વિશેષમાં Junagadh જિલ્લાના ગુજકો માસોલના ભરતભાઈ બારડ જે બારદાનની વ્યવસ્થા સંભાળે છે એ પણ પૂરેપૂરા ભ્રષ્ટાચારમાં સામેલ છે. માણાવદર તાલુકામાં ક્યારેય આખે આખી ગાડી મોકલતા નથી, કટકે કટકે ત્યાંથી ને ખોટા ખર્ચા સરકારના ચડાવી અને બબે ત્રણ ત્રણ હજાર બારદાન મોકલે અને આખે આખી ગાડી માની લો કે માણાવદરની કોઈ સંસ્થાને ફાળવવાની થતી હોય એ આખે આખી ગાડી અહીં પહોંચેલ જ નથી, એના પણ અમારી પાસે પુરાવા. તો આ ભરતભાઈ બારડ સામે પણ ખાસ તપાસ થવી જોઈએ. અને અહીંયા જે અમારી 2 નંબરની મંડળી હાલે છે એની પાસે જેટલા ખેડૂતોની યાદી છે એના અત્યારથી તમામના મેપિંગ નાખી દીધેલ છે અને એવું કહે છે કે આ તારીખે તમારો વારો આવશે. એની પાસે આજની તારીખે 40,000 ઉપર બારદાનનો સ્ટોક છે અને એક નંબરમાં ઘણા દિવસથી આ ખરીદી બંધ છે, તો ન્યા બારદાનનું ફાળવણું કેમ નથી થતું? આ પણ તપાસનો વિષય છે. આ નરેન્દ્રભાઈ બારડ જે છે, ભાઈ ભરતભાઈ બારડ ક્યાંક ને ક્યાંક આમાં પણ સંડોવાયેલ છે, આની સામે પણ સરકાર પૂરી તપાસ કરે એવી મારી માગણી છે.
ગુજકોમાસોલ પર આરોપ થતા દિલીપ સંઘાણી મેદાનમાં ઉતરી આવ્યા છે. દિલીપ સંઘાણીએ તેમની જ સરકારના વિધાનસભ્યને ખોટા ઠેરવીને તેમની સામે 1 કરોડની બદનક્ષીનો દાવો કરવાની ચીમકી આપી છે. ગુજકોમાસોલનું કહેવું છે કે બારદાન પૂરા પાડવાની જવાબદારી અમારી નથી, નાફેડની છે. આમ ગુજકોમાસોલે બારદાનની જવાબદારીમાંથી હાથ ખંખેરી નાખ્યા છે. બારદાનનો ગાળિયો સીધો તેના ગળેથી કાઢીને સીધો નાફેડના ગળામાં પધરાવી દીધો છે. હવે તે પણ જાણે છે કે નાફેડને પૂછવા કોણ જવાનું છે. ગુજકોમાસોલના ચેરમેન દિલીપ સંઘાણીએ આપેલો જવાબ સાંભળીએ.
કર્યા છે, શું કહેશો આ મામલે?
આજે સવારે આ બાબતે ગુજકોમાસોલના અમારા અધિકારી નરેન્દ્રસિંહ પરમારે ફોન કરીને મને જણાવ્યું કે અમારા ઉપર Junagadh જિલ્લામાં મગફળી ખરીદી બાબતે આક્ષેપો કરવામાં આવ્યા છે, સદંતર જૂઠા છે, એટલે મારે મારા નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે કે નરેન્દ્રસિંહ પરમારનો અને બાકીના અધિકારીઓ. તો આવા ખોટા આક્ષેપો કરીને મને વ્યક્તિગત અને ગુજકોમાસોલને જે રીતે બદનામ કરવાનો પ્રયાસ થયો છે, તો એની સામે 1 કરોડનો દાવો કરવો છે, તો મને પરવાનગી આપો. કોઈ અધિકારીની વ્યક્તિગત કે ગુજકોમાસોલની આબરૂ બદનામ થાય એ રીતે આક્ષેપો થતા હોય ને સત્યતા ન હોય તો એ તપાસવા માટે એમણે કોર્ટ સમક્ષ 1 કરોડનો દાવો કરવાની માગણી કરી અને મેં એની મંજૂરી આપી છે. સવાલ એટલો છે, આ ખરીદીમાં બારદાન સમયસર જે મળવા જોઈએ એ મળતા નહોતા, એની ફરિયાદો મને વારંવાર અલગ અલગ સેન્ટરોથી આવતી, પણ ખરીદી નાફેડની હતી. અમે શરૂઆતમાં ટેન્ડર બહાર પાડ્યા ત્યારે નાફેડે અમને એવું કીધું કે આ બારદાન અમે પૂરા પાડીશું અને સમયસર બારદાન નહોતા આવતા, તો મેં નાફેડના ચેરમેન જેઠાભાઈને પણ આ અંગે ટેલિફોનિક વાત કરી અને એમણે પણ કડકાઈથી નાફેડના અધિકારીઓને સમયસર બારદાનો મળે એ પ્રયાસો કર્યા. એમાં જે એક અધિકારીની જવાબદારી હતી એમને સસ્પેન્ડ પણ કર્યા અને ઝડપથી બારદાનો આવે એવો પ્રયાસ એમના તરફથી પણ થયો. પણ જે બારદાનોનું ઉત્પાદન અને માંગ હતી એ પ્રમાણમાં પૂરતા બારદાનો નથી આવ્યા અને એટલા માટે એ ફરિયાદ હોય તો એમાં કરપ્શન કે ગેરરીતિ ન કહેવાય, કારણ કે નાફેડ તરફથી બારદાનો જ ઓછા આવતા હતા તો સમયસર બારદાનો પૂરા નથી પાડી ગયા.
આ બતાવે છે કે મગફળીને લઈને વિવિધ પક્ષકારોએ એકબીજાને ખોખો આપવાનું શરૂ કરી દીધું છે, પણ ખોખોની આ રમતમાં ભૂલાયો હોય તો તે ખેડૂત છે. હાલમાં સરકારે અત્યાર સુધી મગફળીની ખરીદી તેના કુલ લક્ષ્યાંક કરતા ફક્ત 33% જેટલી જ કરતા ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે. જાણકારોનું કહેવું છે કે હાલમાં ગુજરાત સરકારે મગફળીનો ટેકાનો ભાવ પ્રતિ કિલો 67 રૂપિયા જાહેર કર્યો છે અને તેની સામે ઉત્તર પ્રદેશમાં મગફળી પ્રતિ કિલોએ રૂપિયા 36માં વેચાઈ રહી છે. આ જોઈને જબરજસ્ત લાભ લેવા માટે પક્ષના શાસક પક્ષના કૌભાંડીઓ મેદાનમાં ઉતરી ગયા છે. તેઓ રીતસર ઉત્તર પ્રદેશમાંથી મગફળી ખરીદીને સ્થાનિક સ્તરે ટેકાના ભાવે ખરીદી કરાવવા મેદાનમાં ઉતરી પડ્યા છે, કારણ કે એપીએમસી પણ તેમની જ છે. બીજી બાજુએ સ્થાનિક ખેડૂતના માલને ખરાબ ગુણવત્તાવાળો કહીને નકારી કાઢવામાં આવી રહ્યો છે અને ટાળવામાં આવી રહ્યો છે. જો કે એપીએમસીએ તેની સામે થયેલા આક્ષેપને ફગાવી દીધા હતા અને તેમાં તથ્ય ન હોવાનું જણાવ્યું છે. જ્યારે મુદ્દાને લઈને જાગૃત નાગરિકોનો દાવો છે કે આ જ કારણે મગફળીની ખરીદી 11મી નવેમ્બરે શરૂ કર્યાના 2 મહિનાથી વધુ સમય વીતી ગયો હોવા છતાં પણ સરકારે આપેલા 13 લાખ મેટ્રિક ટનના લક્ષ્યાંક સામે 2,70,000 મેટ્રિક ટન મગફળીની જ ખરીદી થઈ છે. હવે બાકી બીજી બધી વાત પડતી મૂકીએ તો હકીકત એ છે કે 13 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરવાની છે અને તેની સામે 2 મહિના થયા ત્યારે ખરીદી 3 લાખ મેટ્રિક ટને પહોંચી નથી. આ સંજોગોમાં હવે જે ખેડૂતોએ મગફળીનો પાક લીધો છે અને જે ખેડૂતોએ મગફળી વેચવા રજીસ્ટ્રેશન કરાવ્યું છે તેની બાંયધરી કોણ લેશે? કદાચ માની લેવાય કે એપીએમસીના દાવા મુજબ કૌભાંડ નથી થયું, પણ આ અવસ્થા તો થઈ જ છે અને ખેડૂતો તેના લીધે હજુ પણ તેમની મગફળી વેચવાથી વંચિત રહી ગયા છે. તેની જવાબદારી કોણ લેશે? આ અંગે કોઈ કશો ફોડ પાડીને કહેતું નથી. શું ખેડૂતે મોં બકસતા જ રહેવાનું છે? કેન્દ્ર સરકાર તો તેણે આપેલો સમયગાળો પૂરા થયા પછી હાથ ઊંચા કરી દેશે.
સરકારી હૈયે ખેડૂતોનું હિત છે, તો હવે આ હિતની આડે કોણ આવી રહ્યું છે તે પણ સરકારે જોવાનું છે.
ભાજપની ભવાઈ હવે રંગ લાવી રહી છે. એક સિનિયર નેતાએ એક જુનિયર નેતાની હવા કાઢી નાખી. એલા ભાઈ, ક્યાંય ક્યાંય ભ્રષ્ટાચાર સાબિત થાય, દેનારે કે લેનારે કે ખરા બેમાંથી કોઈ પણ. અસંખ્ય ન્યૂઝવાળાએ, ન્યૂઝ મિત્રોએ પ્રમાણિકતાથી એની ખાનદાની વાપરી અને પોતાની ફરજ બજાવતા રૂપે માર્કેટિંગ યાર્ડમાં એ ગયા છે. જઈને ખેડૂતનું ડાયરેક્ટ લાઈવ ઇન્ટરવ્યૂ કર્યું છે. ખેડૂત એમ કહે છે કે મારી પાસેથી માંડવી ઠપકારવાના, ગુણ ઠપકારવાના 200 રૂપિયા લીધા, તો એ ભ્રષ્ટાચાર ન કહેવાય? એને શું કહેવાય? ખાનદાની કહેવાય. પછી એ પાછો ન્યૂઝવાળો સાહેબને પૂછે, સાહેબ એમ કે ના ના નથી લીધા, એ સાબિત જ ન થાય. ખેડૂતનો દીકરો એની પોતાની વાડીએથી પોતાનો ટકાને ભાવનો વારો આવ્યો એટલે લઈને ગયો હોય અને એ લીધા પછી સામાન્ય ટેકનિકલ ભૂલ કાઢવાના કાઢે અધિકારી, અને પછી અધિકારીના માણસો આવે કે ભાઈ રિજેક્ટ કરવી છે કે 5000 દેવા છે, તો 5000 દઈ દેતો હોય, કારણ કે ઓલો ખેડૂતે ન કરે, કારણ કે ખેડૂતને રિજેક્ટ થાય તો પછી ઘેર લઈ જવાની તકલીફ પડે અને બીજે વસ્તુ તો 30-35 હજાર નુકસાની જાય. એટલે આ ભ્રષ્ટાચાર સાબિત થાય નહીં. ખોટા તમે અંદરો અંદર એકબીજાના આક્ષેપ પ્રતિ આક્ષેપ કરોમાં, તમે હું છો એ બધાને ખબર જ.
ખેડૂતોને રાહત આપવા માટે સરકારે મગફળી ખરીદવાની શરૂ કરેલી કવાયતને તેમના જ પક્ષના લોકો બુમરિંગ ન બનાવી દે તે પણ જોવાનું છે. એપીએમસીની સત્તાની સાઠમારીમાં અને વેપારીઓ વચ્ચેના સંઘર્ષમાં ખેડૂત ન પીસાઈ જાય તે જોવાની જવાબદારી પણ તંત્રના શિરે જ છે. આટલા સમયથી ખેડૂતોની મગફળી ખરીદાઈ નથી, તો તેનો જવાબ શોધવા ખેડૂત થોડો જવાનો છે? તે તો ફક્ત સરકારે જાહેર કરેલા ટેકાના ભાવે ખરીદીની રાહ જોતા માર્કેટિંગ યાર્ડની બહાર તેનો સ્ટોક લઈને બેઠો છે. હવે સરકારના જ આ તંત્ર એપીએમસીમાં ખેડૂત સિવાય કોના હિત સચવાય છે તે કોણ જોશે? એપીએમસીઓ નિયત સમયમાં જે ખેડૂત પાસેથી 13 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદીની જવાબદારી પૂરી ન કરી શકે તો તેનો કોઈકે તો જવાબ આપવો પડશે. ખેડૂતને જગતનો તાત કહેવાય છે, પણ તે કહેવા પૂરતો જ છે. બાકી તેની સ્થિતિ તો એપીએમસીની બહાર કટોરો લઈને ઉભેલા ભિખારી જેવી છે. ખેડૂત પોતાના જ હકનું વળતર મેળવવા માટે ક્યાં સુધી લોહી પાણી કરતો રહેશે? શું તેણે કાયમ આ રીતે કટોરો લઈને ઊભા જ રહેવાનું છે? આ બધા સવાલોનો જવાબ હજુ પણ અનુત્તર છે.